આપ સબકા સ્વાગત હૈ એક વ્લોગ में. અંકને કાઢશું આપણે બાયણે. ફઈ અને ફઈનો છોકરો કાલે રોકાણ હતા, તો આપણે આજે એને ભેગા લેતા જવું, ક્યોંકિ એ જેતપુર જ રહે છે. તો આપણે ગાડીને કાઢી બાયણે, આમાં પહેલાં ભરાવી ચાવી અને પછી નીકળી. જો, ચાવી પડી ગઈ. એને કાઢી લીધી છે. હવે ટિફિન, પાણીનો ડ્રમ ને એવું બધું ટાંગી અને આજ રજા છે. અને હવે નીકળશું પછી જેતપુર. આ ગાડી જાહે રાજકોટ. આજ ટાંગી દીધું છે. ફઈ ની આવે એટલે આપણે નીકળી. આ અમારા પિંચુભાઈ, ફઈ ક્યાં ગયા? આપણે ઘરેથી નીકળી ગયા છે. ફઈ અને ફઈનો છોકરો આયરે જ બેઠા છે. આપણે કાગવડ થઈને ગાડી લઈ લેવું એટલે એને બાયપાસ. આપણે અત્યારે ખોડલધામથી જ ગાડી લઈ લઈએ. khodaldham મંદિર આજ ટ્રાફિક છે નહીં, ક્યોંકિ હવે બધા કામે પાછા ચડી ગયા છે ના. એટલે આપણે હવે ગાડી સીધી પોગાડી ફઈની ઘરે અને ઉતારીને પછી એની મળી. ઘણી ફેર આપણે આ જગ્યાએથી બ્લોગ ચાલુ કર્યો, જેમ કે આપ સબકા સ્વાગત હે એક વ્લોગ में. આજે આપણે khodaldham. આપણે વહેલા આવ્યા પણ કોઈ ફાયદો નથી, ફૂલ કચરો કરેલો છે દુકાનની બાયણે. અહીંયા આપણી દુકાન, શટર ખોલ નાખી અને હાવણી લઈને બધું વારવું જોઈએ બાયણે. દુકાનનો કાજ આપણે બંધ જ રાખ્યો અને આપણે વારવાનું ચાલુ કરી દીધું હોય ને આપણે હાથે એટલે વારવું પડે કે આપણે થોડાક વહેલા છે. નગરપાલિકાના માણા અહીંયા મોડા મોડા આવે છે, ત્યાં તો દુકાનો જાજા ભેગે ખુલી જાય ઘણી ફેરે, અને જાજા ભેગે દુકાનો વાળા જ આ એરિયો વારતા હોય, ક્યોંકિ વહેલા આવે છે. એમ આપણે આજ વારવું પડે છે. આપણે કમ્પ્લીટ ખોલ નાખી છે અને હવે નિરાંતે થોડીક વાર બેસશું. અને બેસવાના ચક્કરમાં આપણે લોહી કાઢી નાખ્યા છે, ક્યોંકિ થોડો કાંઈ પગ ભટકાઈ ગયો, એમાં લાગી ગયું, પણ કાંઈ વાંધો નહીં, એવું તો થોડું ઘણું હાલ્યા જ રાખતું હોય. હવે નિરાંતે ગ્રાહકની વાટ જોવાની છે. એનું કારણ છે કે સવારમાં આપણે બહુ જાજા વહેલા આવી ગયા, હજી સુધી બાજુમાં દુકાનો થોડી ઘણી ખુલતી આવે અને આપણે બધાની મોર ખોલ નાખી છે. આજ કુદરતી આખું જેતપુર બંધ છે, થોડી ઘણી આ બે ત્રણ દુકાનો સામે રહી જ ખુલી છે, ક્યોંકિ આજ ગરાગી છે નહીં. સવારમાં બહુ જ સારું હતું, ત્યારે ફૂલ ટ્રાફિક થયું હતું, એને કારણે આપણને ટાઈમ મળ્યો જ નહોતો. અત્યારે ચારક વાગવા આવ્યા છે. નિરાંતે આપણે થોડીક વાર દુકાને બેઠા છે. હમણાં પાછું થોડું ઘણું હાંજ પડવું પડું થાય એટલે પાછી ગરાગી ચાલુ થાય, પણ દુકાનો હવે આજ નહીં ખુલે, આજ બધા વહેલા હાર બંધ કરીને વહી ગયા છે. ગાડી આપણી મસ્ત વરસાદની પલળે અને વરસાદના કારણે ગરાગી હાવ છે નહીં અત્યારે. અને ગરાગી બે દીમાં હમણાં ફૂલ ચાલુ થાય અને પછી આપણી પાસે હાવ ટાઈમ નહીં મળે અને ત્યારે સાહેબ બ્લોગ નહીં ઉતારી શકું. કમ્પ્લીટ અંધારું થવાની હવે તૈયારી થઈ ગઈ છે. દીવાબત્તીને એવું બધું આપણે કમ્પ્લીટ કરી લીધું છે અને હવે થોડીક વાર આપણે બેસશું. અત્યારે લગી ધીમે ધીમે ગરાગી હતી, સવારમાં બહુ ઝાઝી હતી, પછી બપોર પછી એટલી બધી ખાસ નહોતી, પણ તોય આપણે વાંધો નહોતો આવ્યો. થોડું ઘણું જે આપણે હરખું કરવાનું હતું બધું હરખું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે નિરાંતે થોડીક વારમાં આપણે દુકાન બંધ કરીને પછી નીકળશું સીધા આપણી ઘરે. હજી થોડીક વાર છે, પછી નિરાંતે બંધ કરશું.
આજની ગરાગી ઝટકાવાળી ગરાગી હતી. અચાનક ઝટકો મારે તો ટાઈમ નહોતા દેતા, એના કારણે આપણે હવે અત્યારે દુકાન કરી દીધી બંધ. કાફી મોડું કરી નાખ્યું હોય છે આપણે. અંકને કર્યું હોય ચાલુ હવે અને ગાડીને કરી હાલતી ઘર માટે, ક્યુંકે કાફી મોડું કરી નાખ્યું હોય જ. અને હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ બંધ કરી, ફરી પાછા મળશું એક વ્લોગમાં. હું હવે ઘરે જઈને ખાઈ પીને સૂઈ જાઉં.